જે સિંદૂરને મહિલાઓ પવિત્ર માને છે અને સેંથામાં ભરે છે તે સિંદૂર આખરે કેવી રીતે બનાવવામાં આવે છે અને શું તમે જાણો છો કે સિંદૂર બનાવવા માટે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું પડે છે? મિત્રો, સનાતન ધર્મમાં સિંદૂરનું મહત્વ ઘણું વધારે છે. પરિણીત મહિલાઓ તેના પતિના લાંબા આયુષ્ય માટે સેંથામાં સિંદૂર લગાવે છે. સિંદૂરનો ઉપયોગ માત્ર પરિણીત મહિલાના અખંડ સૌભાગ્ય માટે જ નહીં, પરંતુ તેનો ઉપયોગ પૂજામાં અને હનુમાનજીની મૂર્તિ પર ચડાવવામાં પણ કરવામાં આવે છે. આ સાથે સિંદૂર માથાનો દુખાવો, નબળી યાદશક્તિ, માનસિક અસ્વસ્થતા અને ચહેરાની કરચલીઓ જેવી સમસ્યાને દૂર કરવામાં મદદ કરે છે. તમે હંમેશા જોયું જ હશે કે સિંદૂર એક લાલ રંગનો પાવડર હોય છે, પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે સિંદૂર કેવી રીતે બને છે? તમને જણાવી દઈએ કે સિંદૂરનો એક છોડ હોય છે જે કંઈક આવો દેખાય છે અને આ છોડના ફળમાંથી સિંદૂર તૈયાર કરવામાં આવે છે. અને તમે સિંદૂરના આ છોડને બે રીતે ઉગાડી શકો છો. એક તો નર્સરી દ્વારા ઉગાડવામાં આવેલા છોડને ઉપયોગ કરીને અને બીજું કલમવાળા છોડનો ઉપયોગ કરીને. અને જો તમે નર્સરીના છોડને વાવશો તો ફળો આવવામાં વાર લાગશે અને તે જ રીતે જો તમે કલમવાળા છોડ વાવશો તો નર્સરી દ્વારા વાવેલા છોડની અપેક્ષાએ કલમવાળા સિંદૂરના ફળ જલ્દી તૈયાર થઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ છોડને વિક્કા ઓરેલાલાના નામથી પણ ઓળખવામાં આવે છે. ઘણા લોકો આ છોડને સિંદૂરી અને કપિલાના નામથી પણ ઓળખે છે. આ પ્રક્રિયામાં સૌપ્રથમ સિંદૂરના બીજ નર્સરીમાં કુંડામાં વાવવામાં આવે છે અને થોડા દિવસો પછી તે નાના છોડના રૂપમાં ઉગવા લાગે છે અને જ્યારે આ છોડ મોટા થાય છે ત્યારે તેને ખેતરમાં રોપવામાં આવે છે. તેને રોપવા માટે અઢી ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવે છે અને તેમાં બર્મી કમ્પોસ્ટ, લીમડાનો પાવડર અને માટી ભેળવીને રોપવામાં આવે છે. છોડ રોપ્યા બાદ બેથી ત્રણ વર્ષ સુધીમાં જ્યારે આ છોડ સાતથી દસ ફૂટ ઊંચા વૃક્ષો બની જાય છે ત્યારે તેમાં ફૂલ આવવા લાગે છે. તેમના ફૂલોનો રંગ ગુલાબી અને સફેદ સ્વરૂપમાં હોય છે. ફૂલો આવ્યા પછી થોડા સમય પછી ફળો આવવા લાગે છે અને આ ફળોનો રંગ લાલ હોય છે. આ છોડમાં ફળો ગુચ્છાના રૂપમાં આવે છે. એક ગુચ્છામાં પંદરથી વીસ ફળો હોય છે જે લાલ રંગના હોય છે. જ્યારે આ ફળો સુકાઈ જાય છે ત્યારે તે લાલ રંગમાંથી કથ્થઈ રંગના દેખાવા લાગે છે, જેને તમે આ વિડીયોમાં જોઈ જ શકો છો. પછી તેની અંદર રહેલા બીજને બહાર કાઢવામાં આવે છે. બીજને કાઢીને તેને સારી રીતે સૂકવવામાં આવે છે. ત્યારબાદ આ બીજને એક મશીનમાં નાખીને પીસવામાં આવે છે. પીસાઈ ગયા પછી તેને એક મોટી છાવણી ઉપર નાખવામાં આવે છે, જેમાં ત્યાંના કારીગરો સિંદૂરને હાથોની મદદથી બારીક પાવડર સ્વરૂપમાં કરે છે અને તે પાવડર છાવણીમાંથી નીચે પડે છે. ત્યારબાદ આ સિંદૂરને પેક કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ઘણી જગ્યાએ સિંદૂરને મશીનોની મદદથી નાની કોથળીઓમાં ભરવામાં આવે છે અને ઘણી જગ્યાએ સિંદૂરને પ્લાસ્ટિકની ડબ્બીઓમાં પણ ભરવામાં આવે છે અને ઘણીવાર સિંદૂરને ભરવા માટે લાંબી અને પતલી ડબ્બીઓનો ઉપયોગ કરવામાં આવે છે અને તે પછી તેને બજારમાં વેચાણ માટે મોકલવામાં આવે છે.